મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના બાયપાસ રોડ ઉપર એક ઇકો કાર અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. બાઇક સવાર ઉપર એક મહિલાનું ઘટના સ્થળે મોત નીપજ્યું. સમગ્ર જાણકારી અનુસાર સંતરામપુર શહેરમાં બાયપાસ રોડ ઉપર આવેલા પાલખી હોટલ નજીક જ આ ઘટના બની હતી, જ્યાં ઇકો કાર અને મોટરસાયકલ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં મોટરસાયકલ ઉપર સવાર એક મહિલાનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું. મળતી જાણકારી અનુસાર મૃતકનું નામ બાલુબેન ચંદ્રસિંહ મકવાણા હતું, જેની ઉંમર 45 વર્ષ હતી. આ અકસ્માત બાદ આસપાસના લોકો મોટી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત થઈ ગયા હતા અને ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આ ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસ હાથ ધરી. બ્યુરો રિપોર્ટ, KHABARGUJARATLIVE.